મમ્મી, આજે તો હું જાઉં ને? તેરે મુઈ આજ તો નહીં જ રોકું ને. ધ્યાન રાખીને જાજો હો. એ હા. હવે ખુશ થઈ ગઈ ને સુંદરી? બસ હવે ખુશ થઈ ગઈ હો મમ્મી. કેટલા બધા દી થઈ ગયા ખબર હે? રૂગી છૂટીઓ થઈ ગઈ. કાંઈ વાંધો નહીં, ભલે થયા ખાડા, હવે તું તો બરોબર થઈ ગઈ ને. અને જો હા ભર, તને જે મેં ધાગો બંધાયો ને એ કાપી ન નાખતી હો ને, ભલે રહ્યો બધર. એ હા, નહીં કાપું. અને આજે જે ખાવું હોય ને એ મને કહી દીજો, એટલે હું આજે બનાવી રાખીશ હો. મમ્મી, આજ છે ને તમે તમારી પસંદનું બનાવજો ને અમે એ જ ખાશું. એ હા, તો એમ કરશું બસ. મમ્મી, આજ છે ને ઘણા ખાડા થયા ને પછી જાય હીરા, તો હવે જઈએ હો, નકર આજે મોડું થઈ જાહે. ના ના, જાઓ તો તારે હો. અને હમ ભારી જાજો, વચ્ચે કોઈ પ્રસાદી દે ને અજાણ્યું માણા તો લેજો નહીં. એ હા. મેરે મૈયા જન્ના સોના, ના કોઈ હોયા ના કોઈ હોણા, જે મેં પિત્તલ દેવ સોના બાખુદા. હાલો સીતા, હવે તું એ કામે લાગી જા. અહો દેવના દેવ હે વિશ્વ સ્વામી, કરું હું સ્તુતિ આપની શીશ નામી. રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. એ બાઈ, હજી તો ને ભાડો એક કામ પડ્યું છે, કીડી કરી લઈશ કોણ જાણે. અને હજી તો આજે બજારમાં જવું પડશે સામાન લેવા. જો તું સાથ में हो તો જીતું જહાં, તું આવાજ તો દે ઉડ આઉ વહાં. થોડે તુમ થોડે હમ ઓર ચાહીએ ક્યા ઓ બેલિયા. પેલી હમણાં તો આપણે ઘણા ટાઈમ પછી આયા નહીં? ઘણા ટાઈમ પછી જ આવીને. આટલા દી તો કેવી ટાઢ પડતી, અને એમાં આ તળાવ પાસે આવી તો કેવી ટાઢ વાય. તેરે બાઈ, કેવી ટાઢ વાય, ટાઢી ટાઢી હવા આવે નહીં? કેવી અસલ રૂપારી જગ્યા હે. આપણું સાદું ને સસ્તું વોટર પાર્ક કા તોય આપણું બાઈ. એટલે અહીંયા આપણે નનકા હતા ત્યારે કેવા આવતા નહીં લુગડો ધોવા. હે, તમે અહીંયા લુગડો ધોવો હે? એ ઓય, અમે નનકા હતા ને ત્યારે અહીંયા જ લુગડો ધોવા આવતા, આખું ગામ આવે. કેવી મજા આવતી નહીં? એ મુઈ બહુ મજા આવતી ત્યારે તો. એલી ગોગડી, તને કઈ ખબર પડી સુંદરીનું શું થયું? એલી હા, ભર્યું તો હતું કે ઈ છે ને જોવરાવા ગયા તા. હે, તો શું કીધું? શું કીધું ઈ તો કોણ જાણે, પણ એમ કહે કે કારો દોરો આપ્યો હે પહેરવા. તો તો નજર જ લાગી ગઈ હશે એલી. હવે મને તો પહેલા જ લાગતું તું. ગોગડી, મને હવે ખબર પડી કે આપણને નજર કેમ નહીં લાગતી ને એને કેમ લાગી ગઈ. તને વળી શું ખબર પડી? એલી આપણે તો જો પહેલાથી જ કાળો ધાગો પહેરી એટલે આપણને નજર ના લાગે ને એને લાગી ગઈ જો. હે, હોશિયાર લે. હવે તો જાતી હશે કા જોબ ઉપર? હવે તો જાય જ ને, કેટલા ખાડા થયા બચારીને. હાજી તો થઈ ગઈ, બચારા સીતાબેન કેવા ચિંતા કરતા. મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે, જોને કોયલ બેઠી ટોડલે મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. ગોગડી, તારે કોયલ ના હોય, કાગડો આવે. હા હો હવે. ઈ કેવું મસ્ત ગીત છે કા? એ મુઈ મને તો એવું ગમે હે ને. મને એ વડું ગમે છે, બોલ. ડોલી લેકે મેં આયા સજણા, મહેંદી કે રંગ મેં તેરે રંગ જાઉં મેં. ડોલી લેકે મેં આયા સજણા, મહેંદી કે રંગ મેં તેરે રંગ જાઉં જો. ઓ સજણા, તું મેરા મેં તેરી હો ગૈયા. હો ગૈયા, હો ગૈયા. ભૂતળી, કીધી જાઉં છે સાળંગપુર હે? જાસુ, પણ હખ રાખ ને થોડો. એ મુઈ તે કીધું હે ને કે સાળંગપુર જાઉં હે, તી દવાનું મને એમ જ થાય હે કે સાળંગપુર જવાનું, સાળંગપુર જવાનું, પણ કીધી જવાનું? આ એક દી તો જાસુ જ ને. મારી તો બહુ ઈચ્છા હતી કે સાળંગપુર જવાનું, લે સારું હવે એ પૂરી થઈ જાહે. કેમ, તું મરી જવાની હે? ના રે ના, મુઈ ભૂતળી, તું તો કેવી વાતો કરે હે. ત્યારે તું કે હે રીતે મારી એ ઈચ્છા પૂરી થઈ જાહે. તેરે ઈચ્છા પૂરી કરવાની ઉતાવળ કોને હોય? જે મરી જવાનો હોય ને એને જ હોય. હા હો હવે હાલો, હવે સોના માના ઘરે જઈએ. હી હી હી. તું મેરે આગે આગે, મેં તેરે પીછે પીછે, બાકી સારે બંધન છોડ દૂં. ચલું મેં તેરે પીછે પીછે, બાકી સારે બંધન છોડ દૂં. આ જિંદગીનો તો કાંઈ ભરોસો નહીં, જે પલ મળ્યા હે ને એ જીવી લેવાય. સીતાબેન, કઈ સુંદરીના સમાચાર મળ્યા? એ ના રે ના, હજી તો કઈ સમાચાર મળ્યા નહીં હો. કોણ જાણે બચારીને કોની નજર લાગી ગઈ કા? તેરે કોણ જાણે કોની નજર લાગી ગઈ. પાછી તો રૂપાઈ એવી ને અવાજે એવો હારો અને ગુણમાં એવી કા? હું એ છોકરી સંસ્કારી હે હો. હવે ઈ ખોટું ન કહેવાય હો, બાકી છોકરી સંસ્કારી હે. કેતા તો હતા કે આજકાલ જાઉં છે જોરાવા, તો તો મને લાગે જોરાઈ આયા હશે. કઈ નક્કી ન કહેવાય. હો હો સીતાબેન, સીતારામ સીતારામ. એ સીતારામ હો. સતકમ હાલ્યા? એ કાંઈ નહીં, આજે છે ને અમારે ઘરે ભાજી ખૂટી ગઈ છે તે ભાજી લેવા જાતી હતી. મેં કીધું કે ભાજી લેતી આવું તે હાજે મોડું ન થાય ને, અને અત્યારે શું તોય તાજી મળે, હાજે તો ચરમાઈ ગઈ હોય હાવ. ના ના, આવું કામ તો પેલું જ કરવું પડે ને. એટલે જ ને. તમે કેમ છો, મજામાં ને? હમણાં તો ઘણે દીએ ભેગો થયો. હોય, હમણાં ઘણે દીએ ભેગો થયો હો. અમે તો એકદમ મજામાં હઈ. સુંદરી કેમ છે? સુંદરીને બરોબર થઈ ગયું? હો હો, એકદમ બરોબર થઈ ગયું ને આજે તો કામે ગઈ છે.
હઈ તો બહુ સારું લ્યો. જોરાવા ગયા તા? હોએ, જોરાવા તો લઈ ગઈ તી હો. ઈ તો ના પાડતી તી કે નથી જાઉં, પણ મેં કીધું કે ના, લઈ જ જાવી છે. હઈ સારું કર્યું. અહીંયા તો શું ખબર પડે કયો વહે, ચિંતા આપણે થાય ને, એટલે તો પરાણે લઈ ગઈ. શું કીધું બાપાએ? કઈ નહીં, બાપાએ કારો દૂરો આપ્યો હે. ઠીક, બંધાવી નાખ્યો? હવે બંધાવી નાખ્યો હો, નજર લાગી ગઈ હતી. હવે ઈ તો મને લાગતું હતું કે નજર જ લાગી ગઈ હશે. હવે તો સુંદરીએ ઘરે રહી રહીને થાકી રહી હતી, બોલો. ઈ કે કે મારે કામે જાવું હે, હું તો ઘરે બોરિંગ થઈ જાઉં હું. એને નવરું બેહી રહેવું ગમતું નહીં હોય. ના, જરીએ ન ગમે હો. હારું, હવે તો હાજી નરવી થઈ ગઈ ને. તેરે મુઈ હારું જ છે ને, નકર તો બચારી કેવી થઈ ગઈ હતી હાવ. હવે તો મેં કીધું હે કે કારો ટીકો લગાવીને જ ઘરથી બહાર નીકળવાનું, એટલે શું નજર ન લાગી જાય ને. પેલા વળી મને યાદ ન આવ્યું. તમારો ભૂતળો આવી ગયો મુંબઈથી? ના રે ના, ક્યાં મુઈ ટિકિટ જડે હે. એને બચારાને આવું જ છે, કેટલી એ ટિકિટ ગોતે હે પણ ન જડે તો શું કરે? તેરે મુઈ ટિકિટની તો બહુ તંગી છે હો. હે બાઈ, બહુ તંગી હે. બચારો હરખી ત્રણ દી થયા ટિકિટ ગોતે હે રહ્યો. તેરે ગોતે જ ને, હું એ મુંબઈ આપણા ઘર તો કઈ હોય નહીં કે ઉકલે. પોતાનું ઘર હોય ને તો ફરક પડે, નકર ઉકલે જ નહીં. પણ શું કરે કયો, ટિકિટ ન મળે તો કઈ ન થાય. ઈ તો કીધું તો કે ચાલુમાં હાલ્યો આવું, પણ મેં ના પાડી. ચાલુમાં તો કેવા હેરાન થાય. મેં કીધું કઈ નહીં આવું ચાલુમાં. ના ના, ઈ તો એમ જ હોય ને. હા તો રીટાબેન, હવે છે ને હું એ જાઉં ભાજી લેવા અને મારે મોડું થાય રહ્યું ને ઘરે કામ પડ્યું હે કેટલું. ના ના, તમારે કામ જ હોય ને તો તારે જાવજો. હા તો ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો, હાજે આવજો. એ હા, ટાઈમ મળશે ને તો આવીશ. હનુમાન ચાલીસામાં તો આવજો. એમાં તો આવીશ જ ને. હા તો મળશું હવે. ના ના, વાંધો નહીં તો તારે. રામ આએંગે તો અંગના સજાઉંગી, दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। हे भाई दर्शन रावले तो जो केवी मस्त स्टोरी नाखी है। जो तू साथ में हो तो जीतू जहां, तू आवाज तो दे उड़ आऊं वहां, थोड़े तुम थोड़े हम और चाहिए क्या ओ बेलिया। Do डूबी डूबी do डूबी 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 do. जीना है ये माना पल भर सदियां है सदियों में। મમ્મી, હું તો કેરવાની ઓટા મારતી હતી ને ગોતતી હતી. મેં કીધું ક્યાં ગયા? એ હું તને કહીને જ જવાની હતી, પણ તું છે ને તારી જેડલ ભેગી વાત કરતી હતી ને, તો મેં કીધું કે ભલે વાત કરે રહી, હું ઓટો મારી આવીશ તો તો વાત કરી લેશે. પણ બારે છે ને સીતાબેન મળી ગયા હતા ને, તે મારે મોડું થઈ ગયું. હે, સીતાબેન મળ્યા હતા? હવે સીતાબેન મળ્યા હતા હો. શું કહેતા હતા? સુંદરી કેમ છે હવે, મજામાં ને?
હું એ સુંદરીને હવે છે ને એકદમ બરોબર થઈ ગયું હે ને આજે કામે ગઈ છે. વાહે એને નજર બજર ઉતરાવી કે નહીં? એ નજરે ઉતરાઈ આવ્યો ને છે ને એ બાપાએ કારો ધાગો આપ્યો છે બાંધવા. તો મમ્મી છે ને અમને નજર એટલે જ નહીં લાગતી હોય, અમારે તો રોજ કારો ધાગો પહેરેલો જ હોય. હોય બાઈ, ધ્યાન રાખવાનું, અમને ન લાગે મમ્મી. સારું, સીતાબેનને તો બચારાને શાંતિ થઈ. તારે બધું કામ થઈ ગયું? હોય મમ્મી, મારે બધું કામે થઈ ગયું ને તમને ગોતતી હતી, પછી તમે મળ્યા નહીં ને તો અહીંયા આવીને બેસી ગઈ રહી, ફોન જોતી હતી. સારું લે, તારે કામ થઈ ગયું ને હું એ બારેથી આંટો મારી આવી. મમ્મી, હવે તમારા ગુડા હરવા થયા કે ન થયા? આ તું મને બે દી રોજ આંટો મારવા મૂકે હે ને, તે હવે ક કેવું લાગે હે કે ના ઓછા દુખે હે. તો તો મમ્મી, હવે છે ને તમારે રોજ આંટો મારવાનો જ. અત્યારે આખો દીમાં એકવાર મારો હો ને, હવે ધીરે ધીરે હવાર સાંજ બે ટાણ કરનારો. જેમ ઘણી કસરત થાય એમ જલ્દી મટી જાહે કા? હવે મમ્મી, ડોક્ટર કહેતા હતા કે જેમ તમે કસરત કરશો ને એમ જલ્દી મટી જાહે. તો તો હારું, મટી જાય તો. એક તો આ ચાય પી પીને જો તો શરીર વધી ગયું હે, એક તો ચાય નથી મુકાતી. મમ્મી, ડાયરેક્ટ તો નહીં જ મુકાય ને, પણ તમે હરવી કરી છે ને તે હવે ધીરે ધીરે મુકાઈ જશે. હવે તો ટાણે મુકાઈ જાય ને તો હારું. ભૂતળી, પેલો તો હું ચાયની બહુ હવા દેવાની હતી હો મમ્મી, અને મને તો છે ને ચાય જરીએ ન ગમે, હું કોઈ દી મોઢામાં મૂકું જ નહીં. બાકી હોસ્ટેલમાં ભણતી ને ત્યારે ક્યારેક જડી જાય ને તો શોખ થાતો પીવાનો, તે જરીક ચાખું. હોસ્ટેલમાં ચાય જડતી હે? ના રે ના, જડતી તો છેલ્લે છેલ્લે, પણ જ્યારે ન જડતી ને ત્યારે ક્યારેક ક્યારેક જડી જાય તો પી લઉં જરીક, શોખ ખાતર કા. તેરે હાવ શોખ ખાતર પીતી, અને હવે તો સામે વાટકો ભરીને મૂકે ને તોય ન પીવું. હાચે ભૂતળી, જો તને કહેવાનું તો રહી જ ગયું કે ભૂતળો છે ને શાયદ આજ ચડે હેર્યો. હે, ટિકિટ મળી ગઈ એને? ઈ તો કઈ નક્કી નહીં, પણ કેતો તો કે કન્ફર્મ થઈ જાય ને તો સારું. એક તો આ ટિકિટના રોલા એવા ને તેરે બાઈ, કેવા રોલા નહીં. મેં તો કીધું તને ફોન આવ્યો હશે, તને નતો આવ્યો? ના રે ના મમ્મી, મને નહીં આવ્યો. તમને આવ્યો હોય પછી શું હોય? ના ના મુઈ, તને એ કરાય ને, તને સારું લાગે. એમાં કઈ સારું લગાડવાનું ન હોય મમ્મી, તમને કર્યો એટલે આવી ગયું, મારે એ ઘણું. ભૂતળી, આજ હાજે આપણે દાળ ઢોકળી ખાવી છે. તમારે ખાવાની ઈચ્છા હોય તો આજે બનાવીએ. મન તો થાય હે રહ્યું, પણ એમ થાય હે કે કેટલા બધા દી થયા ખાધી નહીં. મેં કીધું લ્યો ખાઈને. હા, તો આજે દાળ ઢોકળી બનાવી નાખીશ, ક્યાં ના હતી? પણ ભૂતળાની ફેવરેટ છે ને ઈ તો હે નહીં. રેવા દે ને, ઈ આવશે ને ત્યારે બનાવશું. એની એકની ચા ફેવરેટ છે, તમારી એ ફેવરેટ જ છે. ઈ આવશે ત્યારે બીજી વાર બનાવશું. ઈ તો કીધી આવે, હજી તો ટિકિટના હલાડા હાલે હેરે એને તો. આપણે આજે બનાવીને ખાઈ લઈએ ને ઈ આવશે ને તે દી હું હાજે વરે દાળ ઢોકળી બનાવીશ. હા, તો એમ કરશું લે. હા, તો હું રેસીપી જોઈ લઉં ને એકવાર. હવે રેસીપી છે ને અત્યારે જ જોઈ લેજે, નકર તો બધું નેટ ઉડાડી નાખીશ તો વાંહે શું કરશું? એ હા, અત્યારે જ જોઈ લઉં બસ. હા, તો તું રેસીપી જોઈ લે ને હું પાસે વાળાને ઘરે ઓટો મારતી આવું હો. એ હા.